નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વન પર તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડિયોની અંદર વાત કરીશું કે ચોમાસું ક્યાં પહોંચ્યું. ગુજરાતમાં ચોવીસ કલાકમાં એકસો એક તાલુકામાં વરસાદ, સૌથી વધુ વાપીમાં સાત ઇંચ. ગુજરાતમાં દસ કલાકમાં બાણું તાલુકામાં વરસાદ, સૌથી વધુ વલસાડના વાપીમાં છ ઇંચ વરસાદ ખાબક્યો. રાજ્યમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ અને ઉત્તર ગુજરાત સહિતના જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે છેલ્લા કેટલાક દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જેમાં આજે સવારે છ વાગ્યા વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધીમાં બાણું જિલ્લામાં વરસાદ નોંધાયો છે. જેમાં સૌથી વધુ વલસાડના વાપીમાં છ ઇંચ અને પારડીમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. જ્યારે ઓગણત્રીસમી વધુ જિલ્લામાં પહેલી છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. રાજ્યમાં આજે સાંજે ચાર વાગ્યા વાગ્યા સુધીમાં બાણું તાલુકામાં હળવાથી અતિભારે વરસાદ ખાબક્યો છે. જેમાં વલસાડના કપરાડામાં ચાર ઇંચ, ધરમપુરમાં ચાર ઇંચ, ઉમરગામમાં ત્રણ ઇંચ, નવસારીના ખેરગામમાં ત્રણ ઇંચ, ભરૂચના હાંસોટમાં ત્રણ ઇંચ, સુરતના ઓલપાડમાં ત્રણ દશાંશ પાંચ ઇંચ, ડાંગના વધીમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે ત્રેસઠમી વધુ તાલુકામાં એક ઇંચથી ઓછો વરસાદ વરસ્યો છે. ચાર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી, મેઘરાજા બોલાવશે ધડબડાટી. રાજ્યમાં સત્તાવાર રીતે ચોમાસું પ્રવેશી ગયું છે. રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. આજે હવામાન વિભાગે ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદ સાથે રેડ એલર્ટ આપ્યું છે અને આગામી સાત દિવસ માટે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દરિયાકાંઠે પિસ્તાલીસમી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને આગામી પાંચ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદને પગલે યલો ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે અન્ય અઢાર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ચાલો જાણીએ આગામી છ દિવસ કેવો રહેશે વરસાદી માહોલ.
હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે ડાંગ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ડાંગના આહવામાં બે ઇંચ, વઘઈમાં ત્રણ ઇંચ, સુબીરમાં બે ઇંચ અને હિલ સ્ટેશન સાપુતારામાં બે ઇંચ ખાબક્યો છે. ડાંગ જિલ્લાની પૂર્ણા, અંબિકા, ખાપરી, ગીરા નદી બે કાંઠે વહેવા લાગી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આજે સુરત, તાપી, ભરૂચ, મહીસાગર, દાહોદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, પંચમહાલ, છોટા ઉદેપુર, નર્મદા, આણંદ, અરવલ્લી, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કર્યું છે.